હલો ખેબરા, કેટલા? હા તો આપણા અડ્ડા ઉપર આવી જા. એ હા, એ હા. આ ટીમનો હું સરદાર છું. આજુબાજુના એરિયામાં તરખાટ મતાવી દીધો છે. લાય મથુરિયાને ફોન કરું. હલો મથુર, કેટલા? હા, બાજુના ગામમાં છોકરો કિડનેપ કરવાનો, તો તું કોથળો લઈને આવજે, કારણ કે પોલીસને શંકા જઈએ તો કોથળામાં ખબર ના પડે. હા જલ્દી આય.
બોલો સરદાર, શું હતું? મને બોલાવાનું કારણ?
આપણા બાજુ આપણા બાજુના ગામમાં કિડનેપિંગ કરવાની છોકરાની.
કિડનેપિંગ કરવાની એમ?
હા,
સરદાર, તરખાટ મચાવી દઈએ આજે.
મારે એ જ જોઈએ,
અને તમે હુકમ કરો ખાલી,
બસ એ જ જોઈએ. ગામમાં બૂમ પડી જો, આપણી ગેંગનું નામ કોઈ દેવું ના જોઈએ.
બરાબર છે? ખાલી હુકમ કરો, શું કરવું છે તમારે? છોકરા ઉપાડવા, મોટા ઉપાડવા, બધાને ઉપાડી લઈએ.
બસ મથુરિયો આવ્યો
બોલો સરદાર, હું કામ પડ્યો?
મથુરિયા, આપણા આ બાજુના ગામમાં તરખાટ મચાવી દેવાનો, હાહાકાર મચાવી દેવાનો છે.
બોલો. અરે તરખાટ મટાઈ દઈશું, એમાં તમે ચિંતા કરવાની જોઈ જરૂર નહીં સરદાર.
હા, બધા છોકરાને મોટા બધા ઉપાડી લેવાના છે.
અને આપણી ટીમનું નામ રોશન કરવાનું છે.
અરે રોશન કરી દઈશું આપણી ટીમનું.
ચલો
ચાલો, આ કોથળો લઈ લે, કોથળામાં પૂરવા.
ચલો કોથરો લઈ લઉં છું. ચલો, છોકરા કિડનેપ કરવાના છે. મંગો કેમ નથી આવ્યો?
મંગાને ફોન કરું.
અરે બોલાવો, મંગાની જરૂર પડશે.
બોલાવો બોલાવો સરદાર, મંગાને બોલાવો.
ફોન કરો અને મંગાને બોલાવો.
હેલો મંગા, આપણા અડ્ડા ઉપર આવી જા. હા,
અરે જલ્દી બોલાવી લો ફટાફટ.
કોણ કે હું મંગુ કિડનેપર. આ ફોર્ટી સેવન આ કિડનેપર છોકરાઓ આજે એકના પાંચ દસ છોકરા કિડનેપ કરી લેવા છે, અને જો મારા સાથીદારો સપોર્ટ કરશે તો બધાને જ આજે લગભગ જેટલા મારેલા છોકરાઓ કિડનેપ કરી લઉં.
મંગો કેમ નથી આવ્યો હજુ સુધી?
મંગો આવતો જ હશે,
બોલાવો જલ્દી ફટાફટ.
આવતો જ હશે.
હા સરદાર,
આયો આયો મંગો આયો.
અરે મંગો સરદારજી, સરદાર,
આજે છોકરાઓ કિડનેપ કરવાનો ફોન આવ્યો તો તમે જ કરેલો.
હા,
આ તો મજા આવી જાય.
આગળના ગામમાં.
આજે તો આજે તો કમાવાનો વારો આવી ગયો છે. આજે તો કમાઈ જશો.
આવ સરદાર,
ચલો કિડનેપ કરવા
ચલો ચલો સાથીઓ, ચલો સરદાર, ચલો.
ચલો સાથીદાર.
સરદાર, એ સરદાર, સરદાર, છોકરો તો ઉપર લઈએ, પણ એક છોકરું જો નાહી ગયું બૂમો પાડતું પાડતું બૂમો પાડશે તો એનો કોક ઉપાય કરશે ને કોક ગોમવાર આવી જશે ને તો આપણા બૈરા લાલ થઈ જશે સરદાર,
શું કીધું?
બૈરા લાલ થઈ જશે.
એટલે પાડી દઈશું પછી.
અરે ના પડાય.
સરદાર મોઢું દબાઈને લઈ જઈએ તો?
ના ના ના,
અરે ગોળી મારીને ગોળીનો આઈસ થાય તો બધા ભેગા થઈ જાય.
હા, એને મોઢું દબાઈને લઈને જાય જઈએ તો?
અરે ના, મોઢું દબાઈ ના લઈ જાય, બૂમો તો પાડે ના.
હા
તમે સમજતા નહીં યાર, કોક પ્લાન કરો સરદાર, આવું ના ચાલે.
હા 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 હા.
શું વાત છે સરદાર, કેમ આટલા બધા ખુશ?
સરદાર તમે હસો તમે.
લાલચ
આટલી બધી ખુશ
લાલચ, હા પણ લાલચ કેવી કરવાની બોલો સરદાર?
લાલચ, હું ચોકલેટો લાવ્યો છું.
ચોકલેટ લાવે છો?
હા,
એ અમારા માટે?
છોકરા માટે.
હા હા હા,
આ ચોકલેટ ખવડાવો એટલે દસ મિનિટની અંદર છોકરું બે ભોન થઈ જાય.
બેભાન થઈ જશે. હા હા સરદાર, શું વાત કરી, શું વાત તમે લાયા છો?
શું વાત છે? દસ મિનિટ સુધી બે ભાન થઈ જાય છોકરું, એને ઉઠાવી લેવાનું છે.
પછી છોકરાને કોથળામાં નાખીને ગોઠ મારી અડ્ડા ઉપર.
અને ઉઠાઈ લેવાનું.
અને આપણે અડ્ડા ઉપર.
હા, શું વાત છે સરદાર,
હા, સરદાર નો પ્લાન
આજની તારીખમાં ત્રણ છોકરા લેવાના છે.
શું પ્લાન લાયા છો?
ત્રણ
કેટલા?
અરે
ત્રણ.
ત્રણ.
ત્રણ નહીં સરદાર, જેટલા મળે એટલા ઉઠાવી લેવાના.
ત્રણ છોકરા ઉઠાવવાના, ત્રણ. ચલો ત્યારે ચલો, ઉઠાઈ લઈએ, ચલો ચલો.
શું કર્યું સરદાર નો પ્લાન તો જો, સરદાર નો પ્લાન.
ચલો સરદાર.
હા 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 હા.
અરે બાપા એમ કીધું હો, કોઈનું વસ્તુ ખાવાનું નહીં. અને આપણા સાહેબે કીધું ખબર હે, ચોકલેટ આપ, બિસ્કીટ આપ, એ બધું નહીં ખાવાનું. આ પેલા ચોર પડ્યા છોકરાને લઈ જાય ખબર હે, કિડનેપ કરે, કિડનેપ કાઢે. સાહેબે એવું કીધું હ, ધ્યાન રાખજો. અને તમે બે જણા તો ખાઈ જાવ છો, ખાતા નહીં બરોબર. આ મજાકમાં બધું કાઢે હ. અત્યારે તમે લોકો નભો ના કીધું હો, કશું ખાતો નહીં. કાલે પેલું સમાચારમાં આવ્યું તું ખબર, ફલોના ગામમાં બે છોકરા ઉઠાઈ ગયા. હા, જલ્દી ઘેર હેડો. લેસન આપીએ સાહેબ એક. હેડો હેડો ઘેર હેડો આપણે.
હેડો લે. તો ને આમાં બહુ બધું ખાવાનું આવ્યું હતું, દાળ ને ભાત. મને તો લેસન બહુ આવ્યું.
કેવો રાડો રાડો પડી છે ગામમાં. હા નહીં પેલા ગંઠ્યા આયા છોકરો ઉપાડવા, એટલે છે ને છોકરાને બધાને જાગૃત કરી દેવો પડશે. આ રમતુરાને કહેવું પડશે. એટલે રમતું, એ રમતું,
હા,
એટલે સમાચાર હોભળે ગામના?
ના ના,
એટલે આ બે દાડા પેલા એક છોકરું ખેતરમાંથી ઉપાડી ગયા અને આ બે છોકરાની હારમાં જાય છે આઘા, બરોબર, આપણું ગોમ મેલીને બીજા ગોમમાં. એટલે ના હોય ને તો આ છોકરોને આપણે સમજાવી દઈએ, કારણ કે આ જોયું નહીં આ ચેટલો આ ટીવીમાં પેપરમાં કેવું આવે છોકરો ઉપાડવાનું.
હા હા, તે સમજાઈએ બેહો તો ખરા. એ તો જોયા સમાચાર.
અને આખી ગેંગ છે સો સાત જણાની, ગાડીઓ લઈને આવે છે. છોકરાને છે ને કોક લાલા ચાલીને પોહલાઈને આગો લઈ જઈને બે ફોન કરીને હુંઘારીને લઈને જતા રહેશે, બરોબર. એટલે પેલો છોકરો આપણો ને હાથ જશે તે આવ્યો કે નહીં એ આવે એટલે આપણે બધું કહી દઈએ. બે હો હવે લે કોની લે.
હા, તો બે હલે પાણી પીધો.
અરે ગમે ગોમ રારો પર છે છોકરો ઉપાડવાની ગેંગમાંથી આ આયા છોકરા બે લે નિહારથી આય ને
એ હા,
હમણાં સલાહ આપજો, હું પાણી પીવું હેડો.
બે બાજુ. જો હું કહું, કોઈ અજાણ્યું માણસ મળે ને તો ચોકલેટ, બિસ્કીટ, ગોળીઓ કશું ખાવા નહીં, બરાબર? અને જેવાની હાર જાય એને આ રસ્તા ઘેર કોઈનું ખાવા નહીં, પાણી નહીં પીવાનું, કશું નહીં. એવું હોય તો ઘેરથી પાણી બહાર ભરીને જવાનું
અમને અમે સાહેબે એવું જ કીધું.
હા તે જો આમાં આપણે આપણે જવાનું સાચવે જ રહેવાનું.
કીધું ને.
કોઈ એમ લાગે કે આપણા ગામનો માણસ નહીં તો એકી દોટે ઘેર આવતું રહેવાનું, બરોબર. અને
તમ તો ગમે ગમ અને બૂમો કરે
ખેતરમાં કોઈ આપણો આપણા ગામનું કોઈ દેખાતું હોય ને તો એના જોડે જતું રહેવાનું. હો શું કીધું હો ને.
હા
અને નિહારથી તો અહીંથી ઘેર ને આપણે ઘેરથી નિહાર ને કરીએ તો બે હવાનું નહીં, ડાયરેક્ટ નિહાર ને નિહારથી ઘેર, બરોબર.
અને કોઈનું આલેલું ખાતા નહીં.
ચોકલેટ આલશે, બિસ્કીટ આલશે, પૈસા આલશે, કશું નહીં લેવાનું. અને એવો ભારો ને તરત દોટમાં અહીં ઘેર આવતું રહેવાનું. શું કીધું હો?
અને એવું તમને લાગે એટલે એક એક બૂમો કરવાનું ચાલુ કરી દેવાનું.
અને તમે આ મેચ રમવા જાવ છો ને એ નહીં જવાનું.
વાહ,
શું કીધું? મેચ રમવા આપણે ઘર આગળ રમવાની મેચ. આ પેલો છોકરો દિયો નહીં માનતો,
ના પાડું
આ છોકરો માનતો નહીં તારો.
જો કોઈનું આલેલું ખાતું નહીં એવું કીધું અને મોન જો મોનમાં લાગે ને કે મારે બરાબર.
અને જો હોભળો ભાઈ, અહીં મેચ રમવી હોય તો અહીં રમવાની.
ઓવા
શું કીધું? આપણા મેદાનમાં મેચ રમવાની. તમ પમદાર જોઈને મેદાનમાં એક છોકરું ઉપાડી ગયા
ઓ વાત તો અમને મળી ભાઈ. અમે સાહેબ કહેતા હતા કે બાજુ ગામમાં કોક છોકરું પડી ગયા હતા, એના રસ્તામાં એવું જ કહેતો હતો.
હો. તમારા ટ્યુશનમાં આપણે પેલાની શું કહેવાય, પેલાની એક્ટિવા ખરી ને, એક્ટિવા તમે જતા રહ્યો ટ્યુશનમાં, પણ નિહારમાં જાઓ ને એટલે બહુ ધ્યાન રાખવાની. શું કીધું હો? હાર જાઓ રમવા હેડો દફતર મેલીનો.
દર્શન મેં લેડો.
અને બીજાના છોકરાનો શેક નહીં કરવાનો હો.
સારું.
જો
અને આગળ જતા રમવા હો, એકલ જ રમજો હો.
અહીંયા જ રમે.
સારું સારું. અને હું એમ કહું છું કે આપણા ઘઉંમાં પાણી વાર દીધું નહીં?
હા હો
હા લે હેડો, છોકરો ઉપર ધ્યાન રાખવાની હો. અને વેપારીઓ આવે છે મૂઢો બધીને વેપાર, અને ગેસની સગરીઓનું નામ દઈને કોબરોનું નામ દઈ આ વેપારીઓ પર ધ્યાન રાખવાની.
હો.
દારે દારે બધું જોઈ જાય છે. તો કેટલો છોકરો હશે, ઘેર કોઈ છોકરો જોડી રહેશે, છોકરો તો રમશે, આ બધી સત રાખે છે વેપારીઓ. એટલે આપણે હા તે નહીં બેહવા દેવાના હો.
પણ હું તો વેપારીઓ આ બધું પહેવા જ નહીં દેતો.
આ વેપારના બોના જ આ છોકરો ઉપાડી જાય. હાલ લે હેડો તાર હું જઉં હો.
સારું સારું.
નંબર પાડો. હા, ટીમ વાળું રમવું હોય કેવું રમવું હોય?
આ નંબર રમબો.
જો આવી ટપી પર આવી કેચ કરો તો ટપી કેચ એક હાથે આઉટ, બરોબર?
નંબર નંબર
આપણો ઓમનું રમીએ. ઓમ બે નંબર પાડીએ. એક જો ત્રણ ટુકડી, એક લઈ લે હાથ, બે ત્રણ દબા, ત્રણ ત્રણ ટુકડી પર જાઓ. કીચરું કંડાય તે મારો પાકો ભાઈબંધ હોય પાકો. બે જણા
સુર મંગા કેમેરા.
હા સરદાર.
બોલો.
હા, છોકરો રમે છે ને તો એમને નજર અંદાજ કરવાનો.
પેલો છોકરો રમવા છે, વાત સાચી છે.
હા હા, અને બે છોકરાને સાઈડમાં કરવાનો, કારણ કે બધો ભેગો છે ને તો પાછું કરેડી થઈ જાય.
હમ તો સરદાર શું કરીએ?
બરોબર, તમે કંઈક કરો. આ હાલો વાલો.
સરદાર, આપણે એક કામ કરીએ, આપણે તો ગુંડા જે દેખાય ને એટલે છોકરો જોઈને જ બીજે ના તો હાલ્લા પહેરીને જઈએ બે જણા,
હા, તો એ જ કહું કે હાલા બાલા વેટો.
અને હાલ્લા બેઠી કાઢી દે.
હા, અને બે હા, ઓ
હા તો એ હલ્લા પહેર લે ફટાફટ. હાડો. હા
મથુરિયા, આપણે હાલ્લો પહેર દે, તું એક પહેર ને એક હું પહેરું, બરોબર?
હા તો હું પહેર દઉં લ્યો.
અને કોથરો હે ને અને હાલ દે સરદાર નો.
હા
સરદાર, આપણે બે જણા છે ને, છોકરો જેવું આ બાજુ આવે ને એટલે તરત ઈશારો કરી અને આપણે બે કોથરામાં પૂરી પેલા એકને મૂકી આવીએ.
ઓકે,
આના તૈયારી તો કરવી જ પડશે આપણા આના માટેની.
લાગો હો,
સરદાર, આપણને તો હલ્લો પહેરતા નહીં ફાવતો.
લાગો.
તમે જ વારી છે.
સુર કેમેરા
બોલો સરદાર.
હા સરદાર બોલો.
મંગા, આજનો પ્લાન સક્સેસફુલ જવો જોઈએ.
થઈ જશે, થઈ જશે,
થઈ જશે સરદાર.
હવે આજનો પ્લાન સક્સેસફુલ થવો જોઈએ.
થઈ જશે. હા, આ છોકરા બે ની પોચે ઉઠાવવા તો બી સક્સેસ થશે, સક્સેસ થઈ જશે આપણા આજે.
બે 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 ખાલી બે,
ના ના, અત્યારે હાલ બે ઉપર પછી બીજું
હા,
બાતમી બે ની.
કરીશું.
ઓકે, બે
બે બે. હા, છોકરો આ બાજુ કઈ જ ના હશે ને, શું કરશું?
દડો તો રમશે જો.
સરદાર કોક પ્લાન કરો તો અહીં છોકરો.
કેમેરા
બોલો.
હા સરદાર ચલો.
નીકળો જલ્દી.
આ બંને જાય દે આપણે જાઓ, આપણે શાંતિ જા.
લે બેટા, દરો દરો. અરે અરે, લે દરો. અને આ ચોકલેટ ખાય છે તું?
લા લા લા
હા, ખાય ખાય ખાઈ. હા, જા જા જા. સરદાર, કામ થઈ ગયું આપણું.
Mission successful,
સરદાર, કામ થઈ ગયું આપણું.
mission successful, mission successful.
સરદાર, પકડજો.
લે આ પેલા બલૂન વાળતી હવે મારે પોતે જ જવું પડે દરો શોધવા. લે તમે ઉભા રહેજો, હું દરો લઈને આવું.
એ હા
છોકરાઓ, લેવો ચોકલેટ ખાઓ, ચોકલેટ ખાઓ, ચોકલેટ ખાઓ, ચોકલેટ ખાઓ, ચોકલેટ.
ખાઈ જા ફટાફટ.
ઠીક કોણ ખાય? હાલો.
અલે તમને દીદી લે.
લે આ એ કમ્પ્લીટ થઈ ગયું.
મથુરિયા, કોમ થઈ ગયું આપણું.
અરે લે લે લે, ઉઠાય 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 ઉઠાય, ચલ ચલ ચલ, ઉઠાય ઉઠાય.
ઉઠાવ ફટાફટ.
બસ બસ સરદાર, અરે બસ સરદાર તો ક્યાં?
સરદારને બોલાવો. સરદાર,
એ સરદાર, એ સરદાર, કોમ થઈ ગયું કમ્પ્લીટ. આઈ જાઓ આઈ જાઓ ફટાફટ.
કોમ થઈ ગયું, જલ્દી કમ્પ્લીટ.
આ કિડનેપ કરી લીધું એક છોકરું, જલ્દી આવો. એ હલ્લો બલ્લો કાઢ દે. સરદાર, તમે ચોકલેટ આલી એમાં કોમ થઈ ગયું આપણું. આઈ જાઓ જલ્દી.
સરદાર, જલ્દી આવો, કામ થઈ ગયું છે આપણું. એ
થઈ ગયો.
એ હલ્લા કાઢ નાખો, લ્યો
આપણે હાલા કાઢ નાખો પેલા.
ફટાફટ.
અને હાલા હે ને એ ચોક નાખી દેજો એટલે કોઈ ખબર ના પડે.
ફટાફટ કાઢ નાખો. અહીં ના અહીં નાખી દો, અહીં નાખી દો હલ્લા. ચલો, આપણે કોમ થઈ ગયું, છોકરું લાવી દીધું અમે.
ચલો
મને ખબર નહીં પડે ને
અરે ના પડે.
કોઈ અને જબ્બર કોમ કરજી સરદાર, તમારી ચોકલેટ તો એક નંબર.
આ બુદ્ધિ.
હા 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 સરદાર, તમારી બુદ્ધિ જબડી છે.
ક્યાં હાલે?
સરદાર કોક આવ્યું લાગે.
સરદાર કોક આવ્યું લાગે.
યા, આ તો મારો ભાઈબંધ જ છે.
ટેણિયું લાગે હાથ
બાપા લાગે છોકરો ઉપાડનારા જ છે. બાપા હાથ કહેતા હતા મારા ગામમાં જઈને બધા ખાઈ દઉં.
કોને ચાલ્યો કે ટેણિયાન
સરદાર, આ છોકરું કોક જોઈ ગયું હ અને એ આવે ને એ પેલા આને લઈને
જલ્દી આપણે આપણે
બતાવો કોને
આપણે ફરાર થઈ જાય અહીંથી.
આપણે ફટાફટ નીકળી જઈએ,
નીકળો
ફટાફટ
ફટાફટ
ફટાફટ પલટી મારો.
ઊંચો કરો, ચલો નીકળો,
ફટાફટ નીકળી જઈએ, ચલો, નકર ગોમવાર આવી જશે.
નકર ગોમવાળાને ખબર પડશે ને તો બૈરા ફાડી નાખશે.
લે ચોર આયા.
બે હાલ બિસ્કીટ ઇન્ડોમી ઉપાડી ગયા બૈરોનો રૂપ લઈને.
બાપાને કેવું પડે. બાપા,
હું દુનિયા હું દુનિયા હે હું દુનિયા હે અરે બોલ હું થયું?
ચમ આપો લે. એ છોકરો ઉભા રહ્યો. એટલે તમે રમવા ગયા તા, શું થયું? હા, ચોર આયા તા?
ઇન્ડોમી ચોર પડી ગયા.
એનો ચોર પર એમ?
અલ્યા બાપા, પેલો આપણો બલૂ ને પેલા કાકાનો અને પેલો ચીકુ, એના બે ચોર ઉપાડી ગયા.
હા હા
હું દરો હું દરો બે રમતા હતા અમે તો દરો મારે તો એમનો પડ્યો અને એનો પેલા પેલા જો દોડતો ને દોડતો અંદર પાછો ના આવ્યો.
હા
પછી હું દરો લેવા ગયો ને તે મને જોયો એમને અને હું એનો આવતો જોવાનું હું હંતાઈ ગયો.
હા.
તો પેલા ચોરે કોથળામાં ભર્યો બલ્લુ અને પેલા ચીકુને કોથળામાં ભર્યો, બધી લઈને જતા રહ્યા.
આ દાન તો પેલા બૈરાનો લુગડો પહેરીને આયા તા, એ ચોર હતા નહીં?
હા.
એ ચોર હતા ને, એ બૈરાનો લુગડો પહેરીને આયા ને, એ તો એ બધા ફરતો હતો, અમારો બૈરો છે, એના ઉપાડી ગયા.
તા મનું ખબર અમે અહીં જોયા તા પણ હું તો કોક હે.
અને આ બે તો ચોકલેટ ખાતા હતા, આ બે નહીં હું જોઈ ગયો.
અરે ના નહીં પાડી ચોકલેટો નહીં ખાવાની.
બાપા તમે જલ્દી જાઓ, પેલા છોકરોનો સવાલ હ.
લેડો તને આપણે ફટાફટ તમે ઘેરથી ના નીકળતા, હું કીધું
અમે
તમે બેહો
લેડો.
અહીં બેહીએ.
અહીં હેડો.
હો
સારું.
સાંભળી દઈએ મથુર એ
અલ્યા રોમજી સામે ફોન કરે કે રાતના મને ફોન ઠોક ઠોક કરે.
એ સાંભળ્યું કે પેલા છોકરા હતા રમતા હતા, મેચ રમતા હતા ને, કે છોકરો ઉપર એ વાત મને મળી છે.
હા અલ્યા રોમજી હું હતો તે ફોન ઠોક ઠોક કરતો આખી રાતનો?
અલ્યા તમે તો મોણસ છો તો શું છો? એટલે ગામમાં રહેશો કે બહાર રહેશો તમે તો?
અલ્યા પણ હું હતું,
ફોન તો તારા આ તમારામાં પણ મેં કીધું હું
પણ કેવું તો પડે ને.
એટલે રમતુના ચેન ના ફોન કરું હું?
રાતે આવું પડે મી એ.
એટલે કાલનો ફોન ચાલુ ચાલુ કર્યો. ગામમાં પેલી ટીમ આવી છે ગંઠોની, છોકરો ઉપાડવાની.
હા
છોકરો ઉપર હોય.
બે છોકરો રમતો હતો તે ઉપાડી ગયા,
અલ્યા હેડને તાને ખોડીએ મારી મારી તોડ નાખે.
પણ આ છોકરાએ તો રૂબરૂ જોયા છે એમને.
અલ્યા ચોકણ હતા
એ આ એનો મારા જગ્યા બતાવો, હેડો.
લે હેડો.
હેડો.
અને એટલે બહેરો હતો કે આદમી હતા
અલ્યા બૈરોનો લુગડો પહેરીને આવે છે.
અલ્યા મારી મારી તોડ
એવું હતું
ક્યાં ચાર જણ જોયા તમે?
નાખી હેડો.
તો રમે ફોન ઉપર થાણું નહીં રાતે તો ભાઈ તમારું યાર.
રાતે તમને ખબર ના પડે ફોન ઉપાડીએ.
હા નહીં રોમ મને શી કઈ મેં આવવું છે એટલે.
જો અરે
આ છોકરો આ
અહીંયા હતા.
આ છોકરાએ રૂબરૂ જોયા.
હવે એક છોકરાને ઊંઘાડેલો હતો અને એક બંધેલો અંદર હતો.
હા, એટલે આ ચોકલેટો મથુર
અને ચી વાત જ્યાં લ્યા?
એ તો ખબર નહીં ભાઈ, હું તો
હા
ચોકલેટો લઈને આવે છે
નહીં આવ્યો.
હા હા
બૈરાનો લુગડો પહેરીને, અને જેન જેનો છોકરાને ફોલાઈને ચોકલેટ ખરા, છોકરું બે ફોન થઈ જાય અને કોથરામપુરી ના હું અને જોયો.
એવું કરો,
જે છોકરો અંદર મુલે આવ્યો તો હે એટલે મેં કેમ
એટલે આ દરો લેવા તા ના
દરોડો
તો દરો અંદર આવી ગયો ને.
લે હેડો, અને બહુ આગળ નહીં જ્યાં હોય.
હેડો અને પહોંચી વળી હેડો ફટાફટ, મારી મારી હા કાઢી નાખી.
એક જવા નહીં જાવ આજે.
એ કઈને જવા નહીં દેવા, છોડો નહીં.
અરે હું તો કહું કઈ નહીં દાટી ગયું.
લે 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 લે
ના ના, મારી નહીં ગાલ દો, જો હાથમાં આવી જાય. હેડો લે, ચોકે નતા હેડો, બતાવો ફટાફટ કી બાકી. હા
અમારે ઠીક હતો. હા
મંગા મથુરિયા, આપડે છે ને આ શેતરને ઘેરી લેવું પડે, બરોબર?
હા, ફરતો ફરી વળીએ.
રમતા તું પેલા શેઠે ઉભો રે, અને જો હંધી અમે ના બોલાઈએ તો હંધી તું આવતો નહીં, જાય એ શેઠે જતો રે,
હા,
સારું હેડો.
બરોબર?
હા
તે આપણે અંદર તો પછી પેલા
બધું આ શેતર તો ભંભોરવું પડશે ને.
એ વાત સાચી.
અને છોકરો હશે, દાગીનો નહીં,
હા
હા, વાત સાચી છે.
છોકરો હશે, બરોબર?
છોકરાને છોડાવવો પડે કોક કઈ.
શું કીધું?
ઓહો
તો એમ કર, હું પેલા ખૂણા ઉભો રહું.
ના,
હંગાત લે પતાઈ દે,
હા
હંગાત રહેવું પડશે.
અરે હથિયારો લઈને આવે યાર, અરે કોઈ એમની ના આવે.
ઓહો, છૂટું
અરે
એવું છે
ના પડે,
તાના હંગાત તને
તો આપણે અંગાત અંગાત જ રહીએ.
હંગાત જ રહેવાનું.
એવું લાગે ને તો ફોડામાં જ દેજે મંગા. શું
અરે
હા હા,
કીધું? હો, ફોડામાં જ દેજે.
આમ બૈરામાં ઠોકી દેવાનું ભૂલે.
અને આને ખબર છે ને ભાઈ, એટલે કઈ થઈને થઈને આટલો દી આ એટલે એટલો દે લે.
ઓહો ઓહો,
સરદાર, હવે આપણે આખી રાતના ખેતરમાં ખેતરમાં એન્ડોમાં પડી રહ્યા, બરોબર?
લે મંગા શું કરો? જોવો ને શેઠો, જોવો ને.
હવે દારો ઉગ્યો હ તે હવે હે ને તે આપણે અહીંથી નીકળી જવું પડશે.
એ મથુર,
અત્યારે કોઈ જોતું ના હોય, ચમકે છે ને આપણે છે ને
પેલો પેલભાઈ.
પેલી બાજુ જઈને આ તો કોઈ જોતું નહીં.
કોને લઈને ફરાર થઈ જવું પડે. અને કોઈક અવાજ આવો ઉભા રહે તો હું જોઉં.
અવાજ આવે, અવાજ આવે.
અલે કઈ બાજુ છે લ્યા?
અરે અરે અરે, આ બાજુ
હા, બોલે છે ખરું, અવાજ આવે લે હેલો, અવાજ આવે હે કોક,
સરદાર રાખો અહીંથી, ગોમ વાળા આવી ગયા હ.
બહાર ખબર પડે.
ફટાફટ અવાજ આવે હે કોક, ફટાફટ. અલે લે લે, ચાલો લે, ચાલો લે, પકડો લે,
અલે નાખે લે, અલે ચોર નાખે લે, પકડો લે,
લે ઉભો રે.
લે ભરો ભરો. અલે નાખે લે, નાખે, અલે નાખ્યા,
મથુર, એ મથુર, તમે મંગોને દોડ મારો, જલ્દી જલ્દી જાઓ, જલ્દી જલ્દી.
અલે પકડ,
પંચાલ, એક મિનિટ ફોન કરો.
નાખે લે, નાખે લે.
મથુર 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 મથુર, બોલો બોલો બોલે હું બોલે પણ પેલા છોકરા.
અલે નાખી ગયા.
હા આપણે બોલે બોલે રમજી બોલે, રમજી ને રમજી બોલાવી પછી આપણે જઈએ ને પેલા.
હું
હા
રમજીએ છોકરા તો છોડા લે છે, પણ હેડ આપણે ફટાફટ જઈએ, ચોર તો નાખી ગયા.
હા, તો રમજી હા, એટલે રમજી મૂકી બોલાવું તને તું કે ના પાડે. લે હારો.
આખું ગોમ ભેગું થયું છે. હું હાથમાં ગયા તો લેડા લેડા કઈ નાખે
હા, કઈ ના ચોરલો લેડો લેડો કઢાતો હશે.
ચોર ના જ નતા ને. હું નીકળી જાય, હું એકી હોત્યા.
અને આ આખું ગમ ભેગું થઈ ગયું
એટલે એ બીજું જવા દો, હું એમ કહું
આખું ગોમ ભેગું થઈ ગયું.
હા
આ છોકરો તો જીવતો હ. આ રહ્યું કોથરામ જો, મસૂર
હા
આ કોથરામ જોવા જો.
જો, જો આ મારા દેવ કેવી ગેંગ હતી,
અલે આ કોથરામ પૂરેલું હે,
કાઢ બહાર કાઢ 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 બહાર કાઢ કાઢ
બહાર કાઢો
અલે આ કોથરામ પૂરીને લઈ જાય.
બહાર કાઢ પકડ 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 બહાર કાઢ કાઢ કાઢ
તાનો. એટલે આ તો મારા હવે ગંઠિયા હતા યાર.
અલે બહાર કાઢો, ઓલે બહાર કાઢો.
જો કેવી પરિસ્થિતિ થઈ ગઈ હે.
અલે આ છોકરાની હાલત બગાડ નાખી,
હા, એટલે ગામમાં અમે બધા જાગો મંગા, ગામમાં બધા જાગો ને આજે રાતે ગોમ ભેગું કરો અને ગામમાં કોઈ બારનો વેપારી ના આપવો જોવો.
હા હા હાલે બેઠો કર બેઠો કર બેઠો કર બેઠો કર બેઠો કર લાય લાય લાય.
કહું વાપરી મારી વાતો કહું, ગામમાં કોઈ બહારનો વેપારી ના આપવો જોવો,
હા
કોઈ
હા હા
બરોબર?
પહેવા જ નહીં દેવાનો.
અને શંકા શંકાજીના ઉપર લાગે ને જે વેપારી ઉપર, એ વેપારીને લેબરા બોધીને મારવાનું કરો.
હા હા
હા
આજે તો આ છોકરો બચી ગયો. હા, જો આપણો આ છોકરા આપણો ના કીધું હોય તો આપણને ખબર ઉપર હોત.
ના પર જ ના પર
હા, અરે વેચી મારે
અરે છોકરો વેચી મારે.
ઈડાને કાઢી દી.
તાને. એટલે આપણે છે ને આ છોકરા આપણને કીધું એ સારું કર્યું.
હા તો અને ઘેર લઈ ગયું.
ઘેર લઈ લે હેડો. અને એમના મા બાપને કહેવું પડે છોકરો ના આવડે છૂટો મેલાય.
હેડો ઘેર હેડો.
તમારે કોમ સિવાય ફરવાનું નહીં હો કોઈને
હા કહી દઈએ.
લે હેડો
ગામમાં.
હા
હેડો, આ લઈ લો બધું હેડો.
હેડો, લઈ લે લઈ લે.
આ તો ખાલી આપણે વિડીયો બનાવ્યો તો કે છોકરો ઉપાડવાની ગેંગો અત્યારે ગોમે ગોમ દરેક રાજ્યમાં, ગુજરાતમાં દરેક ગામડામાં રારો ઉપર હશે કે છોકરા ઉપાડવાની ટીમો આવે. તો તમારું બાળક નિશાળમાં જતું હોય તો એની તકેદારી રાખો અને આવી રીતે છોકરાઓને એકલા ના મૂકશો. બને તો સુધી છોકરાઓને સમજાવો ઘેર અને ભણાવો કે બહારનો કોઈ પણ વ્યક્તિ હોય તો એ ચોકલેટ કે બિસ્કીટ આપો તો ના ખાવું જોઈએ. અને ગામમાં વેપારી આવતા હોય અને આવા ફ્રોડ જે સ્ત્રીના કપડાં પહેરીને આવે છે અને આ રીતે છોકરા ઉપાડે છે, તો તમે આમાં જાગૃત રહો અને જાગૃતિ રાખો, બરોબર? જય ચંચરમાં.
શર્મા.